નમસ્કાર, Panchmahal News Updateમાં તમારું સ્વાગત છે. panamdemના ઉપરવાસમાં વરસાદ થતાં 8 ગેટ ખોલીને 1,65,130 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. પંચમહાલ જિલ્લામાં પાછલા 3-4 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે ખેડૂતોની જીવાદોરી સમાન એવા panamdemના ઉપરવાસમાં પણ વરસાદ થતાં panamdem વિભાગ દ્વારા 8 ગેટ ખોલવામાં આવતા આજે પાનમ નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. પંચમહાલ જિલ્લા સહિત મહીસાગર જિલ્લામાંથી પણ પાનમ નદી પસાર થાય છે, ત્યારે પંચમહાલ અને મહીસાગર જિલ્લાના જે નદી કાંઠાના ગામો છે તેમને સાવચેત કરવામાં આવ્યા છે. પાનમ વિભાગના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર સિઝનમાં પહેલી વખત 8 જેટલા ગેટ 4.57 ફૂટ ખોલવામાં આવ્યા છે અને પાનમ ડેમનો રમણીય નજારો પણ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. 1,65,130 ક્યુસેક પાણી છોડવામાં આવતા નદી બે કાંઠે વહી છે, ત્યારે પંચમહાલ જિલ્લાના shehra તાલુકા તેમજ મહીસાગર જિલ્લાના લુણાવાડા, સંતરામપુર તાલુકાના જે નદી કાંઠાના ગામો છે ત્યાંના લોકોને નદી કાંઠે નહીં જવા સૂચના આપવામાં આવી છે.